અમદાવાદ નરોડા ખાતે જનતા સેના સંગઠનના પ્રમુખ કલ્પેશભાઈ પરમાર સાથે Maro Awaaz Newsની મુલાકાત કરી અને જનતા સેના કયા મુદ્દે લડત આપે છે તેની વિસ્તૃત માહિતી પ્રમુખ સાથે વાતચીત.
નું નામ?
જી, હું કલ્પેશ પરમાર, જનતા સેના પ્રમુખ છું.
આપ કયા આ સંગઠન કયા મુદ્દે ચલાવો છો?
જે રીતે મેં કહ્યું કે અમારું જે સંગઠન છે તેનું નામ જનતા સેના છે.
હમ.
જનતા that means public. અમે સર્વ સમાજ માટે લડત લડીએ છીએ.
તો તમે પબ્લિક માટે લડત લડો છો, તો અત્યાર સુધી તમારે કયા કયા આંદોલન કરેલા છે તમે?
આંદોલનમાં જોઈએ તો જેમ ઇનજસ્ટિસ માટેની વાત કરી કે હમણાં જ કદાચ આપને ખ્યાલ હોય તો બોપલ ખાતે એક અનુસૂચિત જાતિના બેન હતા, તેમને એક પોલીસ કર્મચારી દ્વારા ગાળો આપવામાં આવેલી હતી. પ્રશ્ન ખૂબ ગંભીર હતો. અમને જેવી રીતે જાણ થઈ, પરિવાર દ્વારા અમને જાણ કરવામાં આવી, ત્યારબાદ ત્યાં મુવમેન્ટ કરવામાં આવી અને જે પણ કાયદાકીય પ્રક્રિયા હતી એ ત્યાં આંદોલન થકી પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ આપણને ખ્યાલ છે કે ટીઆરબીને છૂટા કરવામાં આવેલા હતા, તો તેના માટે જબરજસ્ત મુવમેન્ટ કરવામાં આવી હતી આપણા જનતા સેના દ્વારા અને ટીઆરબીને જે રદ કર્યા હતા, જે નોકરીમાંથી રિમૂવ કર્યા હતા, એ ઠરાવ કેન્સલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આપને ખ્યાલ હોય તો આપણે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે સારંગપુર ખાતે, જે સમસ્ત દલિત સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં થોડા સમય પહેલા જુગાર જામ ચાલતો હતો. ડેવલપમેન્ટના નામે કોર્પોરેશન દ્વારા શૂન્ય કામગીરી કરવામાં આવી હતી. આ બાબતને ગંભીરતાથી નોંધ લઈને જનતા સેનાની સાથે સાથે સમસ્ત અમદાવાદ ગુજરાતના આગેવાનો સૌ ભેગા મળીને ત્યાં લડત લડી અને જે પણ કામગીરી હતી તે પૂર્ણ કરવામાં આવી. આની પહેલાં પણ કોર્પોરેશન ખાતે એવું થયેલું કે જે સ્ટેચ્યુ છે તેની બાજુમાં એક મોટું હોર્ડિંગ્સ લગાવવામાં આવેલું હતું, જેના કારણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા દેખાઈ નથી રહી. આ બાબતને ધ્યાનમાં લઈને જનતા સેના દ્વારા પણ કોલ આપવામાં આવેલો હતો કે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું કે જો નહીં હટાવાય તો મોટી મુવમેન્ટ થશે, કોર્પોરેશનનો ઘેરાવ કરવામાં આવશે. ત્યારબાદ કોર્પોરેશને સચેતતાના ભાગરૂપે એ જે એલઈડી હતું એને હટાવી દેવામાં આવી. પછી એમ તો ઘણી બધી મુવમેન્ટ કરેલી છે. લાઈક નરોડામાં એકસો આઠ આગળ એક બેન હતા, વાલ્મીકી સમાજના, દલિત સમાજના એક બેન હતા, તેમને મારી નાખવામાં આવેલા હતા, આના માટે મુવમેન્ટ કરેલી. મહીસાગરની અંદર ચંદ્રિકાબેન પરમાર ગણો, જેમને મારીને નદીમાં ફેંકી દેવામાં આવેલા હતા, એમના માટે મુવમેન્ટ કરવામાં આવેલી હતી. વાલમની દીકરીની આપણને વાત ખ્યાલ છે. એટલે નાની મોટી ઇનજસ્ટિસ માટે આપણે લડત લડતા હોઈએ છીએ.
અને આવનારા દિવસમાં કોઈ રાજકીય પક્ષમાં જોડાવાનો તમારો ઈરાદો ખરો?
જી, જનતા સેના એક બિન રાજકીય સંગઠન છે અને ચોક્કસથી બિન રાજકીય સંગઠન તરીકે આગળ પણ લડત લડશે.
આ લોકસભા ચૂંટણીમાં કોઈ પક્ષના સમર્થન આપશો ખરો તમે?
જી બિલકુલ નહીં, આપણે ન્યુટ્રલ છીએ. મારો તો એક જ મેસેજ છે કે જે તે એરિયામાં લોકો વોટ આપવા જાય છે, ઉમેદવારને જુઓ, એને કેટલા કામ કર્યા છે, તેને ધ્યાનમાં રાખીને વોટ આપવો જોઈએ. બાકી કોઈ રાજકીય પાર્ટી જોડે સીધું કે ઇનડાયરેક્ટલી આપણું કોઈ કનેક્શન નથી.
શું આવનારા કોઈ કોઈ ઇલેક્શનમાં તમારા જનતા સેનાના ઉમેદવારો ઊભા રાખશો ખરા?
જી બિલકુલ નહીં. જનતા સેના જેમ પહેલાં જ કહ્યું એ રીતે કે બિન રાજકીય સંગઠન છે, ઇનજસ્ટિસ માટે ફાઇટ કરતું હોય છે, તો બિન રાજકીય રીતે લડત લડવામાં અમને અત્યારે હાલમાં વધારે ખુશી મળશે.